હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું હાંડવો. હાંડવા માટે મેં લઈ લીધા છે ચોખા, ચણાની દાળ, મગની દાળ, અડદની દાળ અને તુવેરની દાળ. ચોખા, અડદની દાળ, મગની દાળ, ચણાની દાળ, તુવેરની દાળ. પાણી એડ કરી દઈશું. 4થી 5 કલાક સુધી આવી રીતે આપણે પલાળીને રાખીશું. દાળને ચોખા જે આપણે 4-5 કલાક પલાળીને રાખ્યા હતા એ રેડી થઈ ગયા છે. હવે 2થી 3 વખત એને ધોઈ લઈશું, પછી એને ક્રશ કરીશું. દાળ ચોખા ધોઈ લીધા છે, હવે એને ક્રશ કરી લઈશું. ક્રશ કરવા માટે મિક્સર જારમાં લઈ લઈશું. એની અંદર દહીં એડ કરીશું. 2-3 ચમચી દહીં લીધું છે. ક્રશ થઈ ગયું છે, બાઉલમાં લઈ લઈશું. ફરીથી ક્રશ કરી લઈશું. થોડું દહીં એડ કરીશું, પાણી થોડું એડ કરીશું અને કકરું બનાવવાનું છે એનું બેટર. આપણું હાંડવાનું ખીરું બનીને રેડી થઈ ગયું છે. એને આવું કકરું રાખવાનું છે. હવે એને 4-5 કલાક રેસ્ટ આપીશું, પછી આપણે હાંડવો બનાવીશું મસાલો કરીને. એટલે 4-5 કલાક આપણે રાખીશું એટલે એમાં આથો આવી જશે. હાંડવાના ખીરામાં આથો આવી ગયો છે કે નહીં જોઈએ. આથો આવી ગયો છે. આપણું હાંડવાનું ખીરું રેડી થઈ ગયું છે. હવે મસાલા કરીશું. દૂધીને છોલી લઈશું. દૂધીને છીણી લઈશું. આખી દૂધીને છીણી લેવાની છે. સિંગદાણાની અધકચરા ક્રશ કરી લઈશું. આ રીતે મોટું ક્રશ કરી લેવાનું છે. આદુ, મરચાં, લસણને ક્રશ કરી લઈશું.
આ રીતે અધકચરું ક્રશ કરવાનું છે, જેથી કરીને હાંડવામાં એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હાંડવાના ખીરામાં મસાલા કરી લઈશું. દૂધી છીણીને લીધી હતી એ લઈ લઈશું અને મિક્સ કરી લઈશું. સિંગદાણા ક્રશ કરેલા લઈ લઈશું. ગોળ લઈ લઈશું. મેં ખાંડની જગ્યાએ ગોળ યુઝ કર્યો છે, કારણ કે ગોળ એ હેલ્થ માટે સારો છે, ખાંડ એ બહુ સારી નહીં એટલા માટે. આદુ મરચાં લસણની પેસ્ટ છે તે લઈ લઈશું. લીલા ધાણા છે એ લઈ લઈશું. હળદર એડ કરી દઈશું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, થોડા તલ એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. મિક્સ કરી લઈશું. ખીરાને બરાબર હલાવી લેવાનું છે. એકદમ સરસ બધા મસાલા મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. હલાવતા રહીશું જ્યાં સુધી બધા મસાલા મિક્સ ના થાય ત્યાં સુધી. ખીરાને ચેક કરી લેવાનું છે કે ખટાશ છે કે નહીં. જો તમે ખાટું દહીં લીધું હોય તો લીંબુ નાખવાની જરૂર નથી. જો ખાટું દહીં ના લીધું હોય તો લીંબુ એડ કરીશું તો ખટાશ આવી જશે. ખીરું રેડી થઈ ગયું છે. હવે વઘાર કરીશું. એમાં વઘાર કરી લઈશું. પેન લઈ લઈશું, ગરમ થવા દઈશું. તેલ એડ કરીશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે એની અંદર રાઈ એડ કરીશું. રાઈને તતડવા દઈશું. જીરું એડ કરીશું. જીરાને પણ તતડવા દઈશું. તલ એડ કરી દઈશું.
હિંગ એડ કરીશું. મીઠા લીમડાના પાન લઈ લઈશું. વઘાર હાંડવાના ખીરામાં એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. આપણે હાંડવો બનાવતી વખતે સોડા કે એવું કંઈ લેવાની જરૂર છે નહીં. સરસ હાથો આવી ગયો છે, એટલે આપણો હાંડવો સરસ બનશે. હવે આપણે હાંડવો બનાવીશું. પેન ગરમ થઈ ગઈ છે, તેલ એડ કરીશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, રાઈ એડ કરીશું. રાઈને તતડવા દઈશું. તલ એડ કરી દઈશું. મીઠા લીમડાના 2-3 પાન લઈ લઈશું. હલાવી લઈશું. આવી રીતે પૂરી પેનમાં ફેલાવી દેવાનું છે. હાંડવાનું બેટર એડ કરીશું. ફેલાવી લેવાનું છે આવી રીતે. આવી રીતે કરીશું એટલે ફેલાઈ જશે. ચડવા દઈશું, ઢાંકી દઈશું. આપણો હાંડવો ચડી ગયો છે કે નહીં જોઈએ ખોલીને. ચડી ગયો છે અને ટર્ન કરી લઈશું. એક બાજુ સરસ ચડી ગયો છે, હવે બીજી બાજુ ચડવા દઈશું. હાંડવો આપણો બીજી સાઈડ ચડી ગયો છે કે નહીં જોઈ લઈએ. બીજી સાઈડ પણ ચડી ગયો છે. હવે પ્લેટમાં લઈ લઈશું. હાંડવાને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણો હાંડવો કેટલો સરસ બનીને રેડી થયો છે. આપણો હાંડવો સરસ મજાનો બનીને રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. કેવો લાગ્યો જરૂરથી કહેજો. તમે પણ બનાવજો. લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you friends.